વેરી ગુડ મોર્નિંગ, બધાનો દિવસ ખૂબ જ સારો જાય અને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજને જો આપણે શરૂઆત કરવી છે નાસ્તાનો, પણ વરસાદી માહોલ તો એટલો જામી ગયો છે, સવારથી આવે છે. ઉઠી હતી પહેલાંનો આવતો તો ને હજી બંધ તો થયો જ નથી. વાતાવરણ જો એકદમ જ ચેન્જ થઈ ગયું છે ને મારે બારી બંધ કરવી પડી, કેમ કે અંદર વાછટ આવતી હતી એટલે. તો હું નાસ્તો કરવા બેસી ગઈ છું અને નાસ્તામાં છે રોટલી, પૂરી અને ચા દૂધ. અને મેહુલને ટિફિન બનાવી દીધું છે, તો એ ટિફિન લઈને જશે અને હું હવે મારા કામે વળગું ને પહેલાં તો નાસ્તો કરી લઉં. પહેલાં તો ખાવાનું કામ, પછી બીજું બધું કામ થાય. એટલે સવારના ટિફિન એવું ઘણું બધું કર્યું, હવે પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી આગળનું કામ કરશું. તો ગાઈસ, જો બટેકા બફાઈ ગયા છે અને હું અહીંયા બટેકાનો મસાલો બનાવવા માટે જો બેસી ગઈ છું અને સરસ મજાના બટેકા બફાઈ ગયા છે અને બટેકા બફાઈને ત્યારે તે હારે હારે આપણે મેશય કરતું જવાનું છે. તો ચાલો જો ફટાફટ પહેલાં છે ને મેં ધાણા અને મીઠું તો અગાઉ જ નાખી દીધું છે અને સાથે સાથે મેશય તે કરતા જઈ. ગરમ ગરમ હોય ને ત્યારે જ તે આવી રીતે મેશ કરી લેવાના, એટલે મસ્ત બટેકા રે. એ અરે વાહ, આ તો બુલેટ વાગ્યું. જો એક નાનું ટેબલ તૂટી ગયું હતું ને એ પપ્પાની દુકાને પડ્યું હતું, તો એ લેતા આવ્યા છે. સરસ છે જો, મજબૂત. મેં પછી કાલે છે ને ધોઈ નાખ્યું, મારા હાથ ભીના હતા ને પાણી પાણી થઈ ગયું. કપડાં ધોયા, બહુ કાંઈ કપડાં હતા નહીં એટલે કપડાં હાથે ધોયા. તો મારી કુર્તીને એવું થાય ધોવું પડે એમ હતું, મશીનમાં કોરા કરવા નાખ્યા છે, કેમ કે વાતાવરણ તો હજી એવું ને એવું જ વરસાદી છે. શું થયું? કાંઈ નહીં, થાકી ગયો બાપા, મારે તો આ ફોન જોઈ જોઈને થાકી ગયો જો. તો વાતાવરણ હજી એવું જ તે વરસાદી છે, તો કપડાં નીકળે ને એટલે કાલની જેમ સીધા ઘરમાં જ નાખવાના છે. હવે હુંય થાકી ગઈ કપડાં ધોઈ ધોઈને, તો એ હું થાકી ગઈ, તું ફોન જોઈને થાકી ગઈ, હું કપડાં ધોઈને થાકી ગઈ, એવું થયું. ઓહો, હવે ધર્મને નવડાવી દઉં, એને નાસ્તા પાણી કરાવી દઉં ને એવું બધું કરીએ, પછી પોતા બાકી છે તો એ કરવી. કપડાં તો ઘરમાં નાખી દેવાના છે, બહુ ઝાઝા છે નહીં આજે, થોડાક જ છે. ગાઈસ, જો અહીંયા કપડાનું ટબ લઈ લીધું છે, કેમ કે બહાર તો વરસાદ છે એટલે ક્યાંય નખાય એમ નથી. તો આપણે આ પંખો છે ને હોલનો, એ સૌથી વધારે ચાલે, તો એને આપણે યુઝ કરવાનો છે ને આ દોરીએ આપણે આજે કપડાં નાખવાના છે. તો ચાલો જો ફટાફટ નાખી દઈએ. કપડાં થોડાક જ હતા અને બધાય મેં હાથેથી જ વોશ કરી લીધા છે. તો ચાલો પહેલાં કપડાં સૂકવવાનું કામ કરી દઈએ. ધર્મને રેડી કરી દીધો છે સરસ, કપડાં સૂકવી નાખીએ.
ત્યાર પછી હું અહીંયા અમારા બાજુવાળા બેન સાથે, એટલે કે રેખાબેન સાથે આવી ગઈ છું સાડીઓ જોવા માટે. અમારી રેસિડેન્સીમાં જ છે અને સાડીઓ પણ સરસ હતી, પણ મારે તો સાડીનું કંઈ કામ નહીં, પહેરવાની ઓછી હોય ને એટલી તો મારી પાસે ઓલરેડી છે. તો અમુક અમુક સાડી ગમી હતી, એમાંથી એક મને મમ્મી માટે ગમી, તો હું મારા મમ્મી માટે, એટલે કે સાસુ માટે નહીં પણ મારા મમ્મી માટે મેં એક લઈ લીધી છે. તો જો મમ્મીને ગમશે તો એ રાખશે.
હાલે ચાલુ રાખજે. અમે ટ્રેક્ટર લઈને આવવાના, આમ જો તમારો જો.
હા.
જોયું?
જો.
આઈ લ્યો તો. હું ખાઈ લો, મારું ઠરી જાય.
શું કરો છો? કોણ છે ધમુ? એટલો બધો ઊંચો ન રખાય ધમુ.
અમે ટ્રેક્ટર લઈને આવીશું કે.
ચાલો, જમવાનું બની ગયું છે ને આપણે બેસી જઈ જમવા. તો જો જમવામાં છે રોટલી, ગુવાર બટેકાનું શાક તો આજ સવારે ટિફિનમાં જ થઈ ગયું હતું, વઘારેલા ભાત, છાશ અને આમાં છે લીલો કાંદો, મૂળો ને ટમેટું. ને જમવા બેસી ગયા છીએ અમે. ધર્મભાઈ વાત કરી લીધી ને એ રીતે જમવા મળ્યા. હવે ચાલો પહેલાં જમી લઈએ ફટાફટ. ગળે લીધો છે આજ તો આરે કા ધર્મ? તો હું ને ધર્મ બંને ઉઠી ગયા, પણ વાતાવરણ વરસાદી છે ને વરસાદ ખૂબ જ છે, એટલે લાઇટ ચાલુ કરી દીધી છે. એમ નહીં તો ઘરમાં અંધારું અંધારું જ તે લાગે. અને ધર્મને બહુ ભૂખ લાગી હતી, તો હું છે ને વાસણ ચડાવતી ગઈ અને એની માટે ચા દૂધી બનાવતી ગઈ, એટલે ઈ ને હું બે પીશું. અને મેં થોડો થોડો બધો નાસ્તો લઈ લીધો છે. જો પૂરી, શક્કરપારા, થોડા ગાંઠિયા, એને બિસ્કિટ ખાવું હતું તો ઈ, અને આ એને કુરકુરિયા જેવું ખાવું હતું તો ઈ, બધું લઈ લીધું છે. ચા દૂધ તે રેડી છે. ચાલો હવે પી લઈએ અને પછી આગળનું વિચારશું કે રાત્રે જમવામાં આજે શું બનાવશું. વરસાદનું વાતાવરણ છે એટલે કંઈક મસ્ત ખાવાનું મન તો છે, પણ હવે જોઈએ, બહાર પાછું જવાય એમ નથી. ધર્મ ઘરે કંઈ એકલો લે રે નહીં, બહાર ક્યાંય જવું હોય તો. એ ભાઈ, આ હું બુલેટ ચાલુ કર્યું લે. હા, ચાલો નાસ્તો કરી લઈએ.
હેલો એવરીવન, એક બાજુ કુકર મૂકી દીધું છે અને એક બાજુ કાંદાનો વઘાર કરી લીધો છે. તો શું બનતું હશે તમે ગેસ કરો. ચાલો, કેમ કે આજે વરસાદી માહોલ છે તો મને એવું થયું કે કંઈક એવું નવી બનાવી કે જે મજા આવે ખાવાની ને બધાયને ભાવે. ચાલો તમે વિચારો, પછી હું આગળ તમને બતાવું કે શું બનતું હશે. અહીંયા અમારા મસ્ત ગરમા ગરમ જો પકોડા બનવા માંડ્યા છે સરસ. અને અહીંયા અમે જમવા બેસાડી દીધા છે. તો કટકા કરીને જો મસ્ત જમવા માંડ્યા છે ધમુભાઈ ને દાદા. કેમ બન્યા છે?
મસ્ત બન્યા.
મસ્ત બન્યા છે ને?
મસ્ત છે.
મસ્ત છે, મસ્ત. આવા છે ને આવી ઠંડીના પકોડા ખાવાની બહુ મજા આવે.
ગરમ છે બટો.
પકોડા બધાને ભાવે એટલે મેં કીધું લાય પકોડા બનાવી દઉં અને ઝટપટ પાછું બની જાય. અરે ખજૂર આમલી ચટણી બનાવી નાખી અને મસ્ત જો પકોડા બની ગયા. અને અમારે અહીંયા ગરમા ગરમ ફટાફટ જો બનવાય મળ્યા છે. તો ગાઈસ જો હું બેસી ગઈ છું પકોડા ખાવા અને મસ્ત ગરમા ગરમ પકોડા બની ગયા છે અને બહુ જ મજા આવે. ખજૂર આમલી ચટણી બનાવી છે, પકોડા બનાવ્યા છે અને થોડોક મસાલો કે લોટ વધતો હતો ને તો જો ગોટાઈ બનાવી લીધા છે. બહુ જ મજા આવે ખાવાની પકોડા, એકદમ જ યમ્મી અને ટેસ્ટી લાગે. ચાલો પહેલાં હું છે ને ખાઈ લઉં, પપ્પા જમીને ગયા, મેહુલ મોડા આવશે પણ હું તો હવે ખાઈ લઉં. વચ્ચે એકલા એકલા નથી ખાવાનું, ધર્મભાઈ છે અમારી સાથે. ચાલો પહેલાં ખાવાની મજા લઈ લઈએ. ધોધમાર વરસાદ જો તૂટી પડ્યો છે ને બારી ખોલાતી નથી. સામે જો કાંઈ દેખાતું નથી શેરીમાં, એટલો વરસાદ અને પવન એટલો છે, બારી આખી ઓલી થઈ ગઈ. અને આ બે જો અમારે શીંગ ખાઈને ભરી મૂક્યું છે, તીથું ને ધર્મ. હા, ટ્રેક્ટર ને જો તો બધુંય મારે સાફ કરવું પડશે. અહીંયા પપ્પાએ શીંગ ખાધી તો ત્યાં ફોતરા પડ્યા છે. વરસાદ ને પવન, મેં કીધું આ બેઠા બેઠા આટલી બધી ઠંડી કેમ લાગવા માંડી? બારી ખુલ્લી હતી ને ત્યાંથી તો ધોધમાર પવન આવી ગયો. બહુ જ જોરદાર પવન, વરસાદ બધુંય છે. બહુ જ વરસાદ છે. સવારથી પડતો હતો પણ આટલો તો આખો દિવસમાં પડ્યો જ નથી. એકદમ જ આમ તૂટી પડ્યો છે, કાંઈ દેખાતું નથી.